નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. કેશોદમાં પોલીસ સ્ટેશનથી માત્ર 500 મીટર દૂર આવેલ મોબાઈલની દુકાનમાં ચોરી કરી તસ્કરે તરખાટ મચાવ્યો છે. જોકે ચોરીની આ ઘટનામાં 25 લાખના મોબાઈલ અને 4.5 લાખની રોકડ નહીં, પરંતુ બિલ મુજબ જોતા 10.29 લાખના મોબાઈલની ચોરી થઈ છે અને ગલ્લામાંથી 3.97 લાખની રોકડ રકમની ચોરી થઈ છે. દરમિયાન સાંઈરામ મોબાઈલના દુકાનના માલિક સંજય રાયસિંગાણીએ જણાવ્યું હતું કે વાંદરા ટોપી પહેરીને ચોરી કરનાર તસ્કર સીસીટીવીમાં કેદ થઈ ગયો છે. આ બનાવની તપાસ જુનાગઢ એલસીબીને સોંપાઈ છે. એફએસએલ દ્વારા પણ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ઉપરાંત ઉનાથી ડોગ સ્ક્વોડને પણ બોલાવવામાં આવી છે. જુનાગઢ ખાણ ખનીજ વિભાગે ચોરવાડ, માળિયાહાટી અને કેશોદ સહિતના વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન 3 વાહનોમાં રોયલ્ટી પાસ વગર બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજની ચોરી થતી હોવાનું જણાયું હતું. સાથે જ 2 વાહનોમાં બ્લેક ટ્રેપ એટલે કે કાળી કપચી ઓવરલોડ ભરેલ હોવાનું જણાયું હતું. આથી ખાણ ખનીજ વિભાગે પાંચેય વાહનોને જપ્ત કરી કુલ 70 લાખનો મુદ્દામાલ કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. જુનાગઢ જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ કેશોદ તાલુકાના માણેકવાડા ગામની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન ગ્રામ પંચાયત કચેરીમાં જઈ તલાટી સામાન્ય દફતરની તપાસણી કરી હતી. સાથે ગ્રામ પંચાયતના સરપંચ, સભ્ય અને ગ્રામજનોને મળી વિવિધ પ્રશ્નોની ચર્ચા કરી તેનું નિરાકરણ લાવવા માટે જરૂરી સૂચના આપી હતી. ત્યારબાદ માણેકવાડા ગામમાં આવેલ આંગણવાડી સેન્ટર 4 તેમજ એમડીએમ સેન્ટરની પણ મુલાકાત કરવામાં આવી હતી. જુનાગઢના જોશીપરા વિસ્તારમાં આવેલ ડોક્ટર હરિભાઈ બોધાણી કેમ્પસમાં 2 દિવસીય બિઝનેસ ફેર યોજાઈ રહ્યો છે. આ બિઝનેસ ફેરમાં અનેક વિદ્યાર્થીનીઓએ સ્ટોલ રાખી બિઝનેસનું પ્રેક્ટિકલ નોલેજ મેળવી રહી છે. તારીખ 5 અને 6 ડિસેમ્બરના એમ 2 દિવસ સુધી આ સ્ટોલ ચાલશે. ત્યારે જુનાગઢની જનતાને આ સ્ટોલની મુલાકાત લઈ વિદ્યાર્થીનીઓના બિઝનેસના પ્રેક્ટિકલ નોલેજ મેળવવાના ઉત્સાહમાં વધારો કરવા માટે જે કે ખેસિયા દ્વારા અનુરોધ કરાયો છે. સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો અને મૂલ્યો યુવાનો સુધી પહોંચે તે હેતુથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સરદાર @150 રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રાનો પોઈચા સ્થિત સ્વામિનારાયણ મંદિરથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય પદયાત્રામાં જોડાવા માટે જુનાગઢ જિલ્લામાંથી યુવા ભાજપના પાર્થ મહેતા, ધાર્મિક મહેતા, હિમાંશુ ગોરાણીયા, ચિરાગ ગોસ્વામી અને રિધમ ગોસ્વામીની પસંદગી થઈ હતી. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન હાલ ભારતની 2 દિવસની યાત્રાએ આવ્યા છે. આ તકે ગુરુવારે વડાપ્રધાન મોદીએ રશિયાના રાષ્ટ્રપતિ પુતિનનો ભગવદ્ ગીતાના રશિયન ભાષામાં અનુવાદની પ્રતિ ભેટ આપી હતી.
રણોત્સવ 2025 અને 26નો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિધિવત પ્રારંભ કરાવ્યો. વિધિવત પ્રારંભ કરાવવા પૂર્વે ઘોરડોના અફાટ આકાશમાં આથમી રહેલા નયનરમ્ય સૂર્ય અને રણની સફેદીનો નજારો માણ્યો હતો. મુખ્યમંત્રી કેમલ સફારીની સવારી કરીને રણની રમણીય સુંદરતાને નિહાળી હતી. સમુદ્ર સે સમૃદ્ધિ તરફ ગુજરાત. રાજ્યના મત્સ્ય ઉદ્યોગમાં સૌરાષ્ટ્ર કચ્છનો 80% સિંહ ફાળો. અધિકારીઓના જણાવ્યા અનુસાર છેલ્લા 4 વર્ષમાં રાજ્યનું સરેરાશ વાર્ષિક માછલી ઉત્પાદન આશરે 9.30 લાખ મેટ્રિક ટન નોંધાયું છે. રાજ્ય દરિયાઈ સમૃદ્ધિ, નવીનતા અને ટકાઉ વિકાસના માર્ગે દેશને આગળ ધપાવી રહ્યું છે અને ભારતના કુલ માછલી ઉત્પાદનમાં 8% હિસ્સા સાથે વિશ્વમાં બીજું સ્થાન ધરાવતા દેશના આ મત્સ્ય ઉદ્યોગમાં ગુજરાતનું યોગદાન નોંધનીય છે. City Coverage ન્યૂઝના ડેલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.